નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, તારીખ પાંચ સાત બે હજાર પચીસનો આ વીડિયો છે અને આપણે સાતમા મહિનાની અંદર જુલાઈના જેટલા વીડિયો શૂટ કર્યા હતા એ પૈકી અનેક વીડિયો આપણે શેર કર્યા નથી, તો એ બધા વીડિયો અત્યારે એક આ લોંગ વીડિયો થોડો આપણે શેર કરીએ છીએ અને કેનેડાની યાદગીરી આપણે આ વિડીયોમાં શેર કરી રહ્યા છીએ. અલગ અલગ દિવસે આપણે અલગ અલગ જગ્યાએ ગયા હતા. અહીંયા ઘણા બધા સરોવર છે અને અનેક રેસ્ટોરન્ટ છે, ખાણીપીણીના સ્ટોલ છે, અનેક ફરવાલાયક જગ્યાઓ છે, અનેક મોટા મોલ છે, કપડાં ખરીદી, જીવન જરૂરિયાતની વસ્તુ, ખાણીપીણીની ચીજ વસ્તુઓ, આ બધા માટે અલગ અલગ ઘણા બધા મોલ છે. અલગ વિવિધ પ્રકારની રેસ્ટોરન્ટ અહીંયા છે અને ખાસ તો ભારતીય અને ગુજરાતીઓની રેસ્ટોરન્ટ છે અને ત્યાં અલગ અલગ ટેસ્ટનું કેનેડિયન અને ભારતીય વ્યંજન ખાવા મળે છે. અને આપણે એ બધી જગ્યાએ અનેક જગ્યાએ મુલાકાતે દરરોજ જઈએ છીએ અને કેનેડાના જે એવા ઐતિહાસિક સ્થળો છે એના વીડિયો શેર કરીએ છીએ. આ ધ રોક છે અને એના બે વીડિયો આપણે શેર કરી ચૂક્યા છીએ. અને પાંચ સાત બે હજાર પચીસ તારીખના સાંજના સાડા આઠ વાગ્યાનો આ સમય છે. સરોવર કિનારે તમે જુઓ, બધા નાવડા ફરી રહ્યા છે. આ એક બોટ છે, અહીંયા લાંગરેલી છે. અને તમે જુઓ, રાત્રિના સાડા આઠ નવ વાગવા આવ્યા છે, તેમ છતાં હજુ સૂર્યપ્રકાશ તમે જુઓ, અજવાળું કેટલું છે, તડકો કેટલો છે એ દેખાઈ રહ્યું છે. અહીંયા મોડી રાત્રિ સુધી આવું જ અજવાળું હોય છે. અત્યારે લગભગ નવ વાગ્યા પછીનો સમય છે, પરંતુ હજુ તમે જુઓ તાપ તડકો દેખાઈ રહ્યો છે. જો અનેક હાઉસ બોટ દેખાય છે અને અહીંયા દરેક ઘરે કાર કે વાહન હોય, પરંતુ એ સાથે અનેક લોકો પાસે આવી હોડીઓ હોય છે, નાવ હોય છે, યાંત્રિક બોટ હોય છે. એટલે આ વિસ્તારમાં રહીશો પાસે, લગભગ લોકો પાસે કાર અને પોતાની એક બોટ અથવા નાવડું એ જરૂર વસાવે છે આ લોકો. અને જ્યારે પણ રજા હોય, વેકેશન હોય, ત્યારે આ સરોવરમાં બોટ લોન્ચ કરી, નાવડું ઉતારી અને અહીંયા મનોરંજન માટે તેઓ આવે છે. આ સાથે ખાણીપીણીની ચીજ વસ્તુઓ પણ લાવે છે અને ખાય છે અને મોજ કરે છે.
અગાઉ આપણે જણાવી ચૂક્યા છે તે પ્રમાણે પ્રાપ્ત માહિતી પ્રમાણે કેનેડામાં ત્રણ લાખ કરતાં વધારે આવા વિશાળ મોટા સરોવર આવેલા છે, જે પૈકી બે મોટા સરોવર છે, ગ્રેટ બેર લેક અને ગ્રેટ સ્લેવ લેક. આ બે સરોવર દરિયા જેવા મોટા છે. એ પૈકી આ ગ્રેટ સ્લેવ લેક છે એના કિનારે જ આ યલોનાઇફ વસેલું છે. અને આપણે અત્યારે આ જુલાઈ મહિનાના જેટલા વીડિયો છે એને હાઇલાઇટ્સ થોડા થોડા શોર્ટ વીડિયો હતા એ બધાને એક લોંગ વીડિયો અત્યારે શેર કરી રહ્યા છીએ. આ એટલું મોટું વિશાળ સરોવર છે કે હજારો હોડીઓ, બોટ હાઉસો અહીંયા આગળ ફરતા હોય તો તમને નજરમાં જ ના આવે, એટલું મોટું આ તળાવ છે. જો પાછળ પેલું બોટ હાઉસ દેખાય છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે કાશ્મીર જેવું માહોલ અહીંયા જોવા મળે છે. રાત્રે દસ વાગ્યાનો સમય છે. રાત્રિના દસ વાગ્યે પણ આટલો સરસ તડકો છે, આપ જોઈ રહ્યા છો. અને આપણે આ વિડીયોની અંદર અલગ અલગ દિવસના અલગ અલગ વીડિયો શેર કરીએ છીએ. ઘણા બધા વીડિયો છે જે આપણે શેર કર્યા નથી, એટલે એવા વીડિયો અત્યારે આપણે અહીંયા શેર કરી રહ્યા છીએ. આ એક બીજો કિનારો છે, કાર ટ્રક છે એની પાછળથી બોટ અંદર લોન્ચ કરી દીધેલી છે. અને હવે આપણે થોડું હાઈવે તરફ જઈએ છીએ, એટલે મુખ્ય બહારનો રોડ છે એ તરફ જઈ રહ્યા છીએ. યલોનાઇફ શહેર બહુ નાનું છે, અંદાજિત લગભગ આશરે વીસેક હજારની વસ્તી છે, પરંતુ ક્ષેત્રફળની દ્રષ્ટિએ બહુ જ મોટો આ શહેરી વિસ્તાર છે. તમે જુઓ, આ યલોનાઇફ જ છે. અને અહીંયા અગાઉ જણાવ્યું તે પ્રમાણે સોનાની મોટી ખાણો હતી. અહીંયા ત્રણ મોટી સોનાની ખાણ હતી અને સેંકડો ટન સોનું અહીંયાથી કાઢવામાં આવ્યું હતું. બે હજાર ચારમાં એ ખાણ બધી બંધ કરવામાં આવી હતી. અને અહીંયાથી આગળ જે જાયન્ટ માઇન એ સોનાની ખાણ છે જે અત્યારે બંધ કરી દેવાય છે. અને ખાણની બહાર જે ખાણના ખોદકામના સાધનોનું પ્રદર્શન છે એનો વીડિયો આપણે શેર કરી ચૂક્યા છે. અને એની બાજુમાં જ આ તમે જુઓ લોન્ચ પેડ બનાવાયેલ છે અને મોટા સ્ટીમર જેવા હોડિયા નાવ અહીંયા જો વિશાળ સરોવરમાં ફરી રહ્યા છે. મિત્રો, અહીંની સરકાર દ્વારા પણ અનેક સેંકડો આવા સરોવર તળાવ છે એના કાંઠે પાર્કિંગ માટે, કાર પાર્કિંગ માટે અને બોટ લોન્ચિંગ માટેની વ્યવસ્થા કરાઈ છે. અને હવે કુલદીપભાઈ પાસે આપણને ફરી એક જગ્યાએ ફરવા લઈને આવ્યા છે. એટલે સામે સરોવર કિનારો જ છે, અહીંથી ઢાળમાં ઉતરીને નીચે મોટું સરોવર છે અને બધા અહીંયા નાગરિકો આવે છે ને પોતાનો બોટ લઈને અંદર બોટિંગ કરતા હોય છે અને અન્ય અનેક નાગરિકો પોતાના વાહન લઈ, કાર ને એવું બધું લઈ આવી અને અહીંયા બેસે છે અને અહીંયા નાસ્તો ને એવું બધું કરે છે અને કુદરતી જે માહોલ છે એનો આનંદ મેળવતા હોય છે. અને કુલદીપભાઈ પણ આપણને ફરવા લાવ્યા છે, લઈ જાય છે આમ બધે અને સરોવર કાંઠે બેસવાનું, પછી ક્યાંક નાસ્તો ને એવું કરવાનું અને આ રીતે દરરોજ આપણે ફરવા આવીએ છીએ. આવા સેંકડો સરોવરો છે અને એના કાંઠે આવી રીતે પાર્કિંગની વ્યવસ્થા અને અંદર હોડીઓ લઈ જવાય એવા લોન્ચ પેડ બનાવેલા છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ વિસ્તારમાં ઘેર ઘેર કાર અને બોટ, હોડી, નાવડા એ પણ હોય છે જ તે. અને જ્યારે રજા હોય ત્યારે અહીંના નાગરિકો હંમેશા સરોવર કિનારે આવી જ જાય છે. અને અનેક આવા સ્થળો છે, તો આપણે પણ દરરોજ કોઈ સરોવર કાંઠે અચૂક ફરવા જઈએ છીએ. અને એવું જ એક સરોવર છે, એના કિનારે જવા માટે અહીંયા જે પગથિયા છે આ લાકડાના છે. અહીંયા વુડનનો ઉપયોગ બહુ જ થાય છે. અહીંયા મોટા પ્રમાણમાં જંગલો છે અને તમે જુઓ પગથિયા લાકડાના જે પગથિયા છે. અને અહીંયા આ પેલો મેદાનની બાઉન્ડ્રી લગાવી છે એ પણ લાકડાની જ બનાવાયેલી છે, આપ જોઈ રહ્યા છો. જો ખૂબ જ સરસ વિશાળ સાગરકાંઠા જેવો આ સરોવરનો કિનારો છે. સામે કેટલી બધી ગાડીઓ પાર્ક કરેલી છે અને બધા બોટિંગ કરી રહ્યા હશે. અહીંની એક આ જંગલી કહી શકાય એવી વનસ્પતિ છે અને તમે જો એમાંથી પેલા રૂંછા જેવું, ફૂંદા જેવું આમાંથી નીકળે છે અને એ કુદરતી જ આ વિસ્તારમાં ખૂબ જ ઠેર ઠેર આ આવી વનસ્પતિ જોવા મળે છે. અને આપણે થોડું મેમોરિયલ યાદગીરી માટે થોડું શૂટિંગ કર્યું છે. મિત્રો, દરરોજ આપણે આ વિસ્તારના અલગ અલગ જગ્યાએ ફરવા જઈએ છીએ અને એનું થોડું શૂટ કરીએ છીએ. કુલદીપભાઈ અહીંયા ઉપર બેઠા છે, કારણ કે એ તો ઘણીવાર અહીંયા આવેલા છે, એટલે આપણને સાંજે કોઈને કોઈ જગ્યાએ ફરવા લઈ જાય છે. આ પેલું યાદગાર વિમાન છે અને આ એક બીજું સરોવર છે, એના કિનારે મોટા મોટા પથ્થર નાખેલા છે. એટલે નાગરિકો પોતાની કાર લઈ આવે અને કાર અહીં પાર્ક કરે અને અહીંયા સરોવર કિનારે બેસે છે. અને કુલદીપભાઈ પણ બેઠા છે અને મમ્મી સાથે બેસી અને વાતો કરે છે અને આપણે એમનું શૂટિંગ કરીએ છીએ. અને મમ્મી સાથે તે કેનેડાની કેટલીક વાતો કરે છે, એની જાણકારી આપે છે. હવે આપણે બીજા એક દિવસ ફરી પાછા પેલા સી પ્લેન ઉતરે છે એ તળાવ કિનારે આવ્યા છીએ. અહીંયા ઘણા મોટી સંખ્યામાં સી પ્લેન તમને જોવા મળે છે. અને આ બીજા એક દિવસે આપણે પાછા આ સાંજના બપોરે એવા ટાઈમે બધા કુદરતી નજારા જોવા માટે આવીએ છીએ. અને રાજ છે અને તેઓ અત્યારે આપણે લઈને આવ્યા છે. પાછળ જુઓ, ભેખડ જેવું છે અને એની ઉપર મકાનો બનાવાયેલા છે. અહીંયા ટોટલી પથરાળ ડુંગરાળ જગ્યા છે અને આ બધો જ વિસ્તાર આવો હતો. એને એના પ્રશાસન અને નાગરિકો દ્વારા વ્યવસ્થિત કરી અને આ શહેર બનાવાયું છે. અહીંયા સી પ્લેન મોટી સંખ્યામાં અવર જવર કરે છે. પ્રાચીન સમયે આ એવું શહેર છે કે જ્યાં અગાઉ અહીંયા કાર, ટેક્સી એવા કોઈ વાહનો આવ્યા ન હતા. તે સમયે અહીંયા વિમાનો ઉડતા હતા, આ સી પ્લેન ઉડતા હતા, કારણ કે આ એવી જગ્યા છે કે ત્યાં આવવા માટે રોડ રસ્તા હતા નહીં અને મોટા મોટા સરોવર હતા, પહાડી વિસ્તાર હતો, કુદરતી જે આબોહવા છે એ પ્રતિકૂળ માહોલ હતો. ત્યારે અહીંયા આવવા જવા માટે માત્ર સી પ્લેનનો જ ઉપયોગ થતો હતો. આ જે પહાડી દેખાય છે એવા જ ચારે બાજુ પહાડ અને દરિયા જેવા, સમુદ્ર જેવા આ સરોવર હતા. એટલે અહીં આવવા માટે માત્ર વિમાન અને સી પ્લેનનો જ ઉપયોગ થતો હતો. અહીંનું એક લોગો છે, સફેદ રીંછ આપણે હોય છે ને એ ટાઈપનો લોગો છે. અને જો આ શહેરની બહારનો નજારો, પથરાળ આવી જગ્યા છે, આવો આખો પ્રદેશ છે અને સરસ ડેવલપ કર્યો છે. અગાઉ જણાવ્યું તે પ્રમાણે શહેર નાનું છે પણ સુવિધાઓ અઢળક છે અને ક્ષેત્રફળની દ્રષ્ટિએ બહુ જ મોટો આ શહેરી વિસ્તાર છે. અને આપણે દરરોજ કોઈને કોઈ એક જગ્યાએ, એક સરોવર કાંઠે, કોઈ મોલમાં અથવા ખાણીપીણીના કોઈ નામાંકિત સ્ટોલ, રેસ્ટોરન્ટમાં જઈએ છીએ. મિત્રો, આ એરિયા ખાસ કરીને તો સરોવરો અને પહાડી વિસ્તાર છે, પરંતુ એનો એક એરિયા, એક વિસ્તાર એવો છે આ શહેરનો જે રણ જેવો છે. એટલે કેટલાક શોખીન, ડ્રાઇવિંગના શોખીન હોય, ઓફ રોડ ડ્રાઇવિંગ કરવા માટે આ જગ્યા ખૂબ જ જાણીતી છે. અને અહીંયા ડ્યુન બેસિંગ એટલે અહીં રેતીના ઊંચા નીચા ઢગલા હોય એની પર વાહન કુદાડવાનું અને વાહનની રોમાંચકતા માટે પણ આવે છે. રણ જેવા ઢગલા રેતીના છે એટલે ફાયરિંગ ગન અને રાઇફલના શૂટિંગ ટ્રેનિંગ માટે પણ શોખીન લોકો અહીં આવે છે. એટલે કુદરત દ્વારા અહીંયા પહાડી અને પાણી સરોવરના પ્રદેશમાં આટલો રણ જેવો વિસ્તાર બનાવ્યો છે. કુદરત દ્વારા પૃથ્વી ઉપર એક ખાસ અલૌકિક આ પ્રદેશનું નિર્માણ થયું છે, એટલે આને એક્સ્ટ્રા ઓર્ડિનરી યલો નાઇફ કહેવાય છે. જો જંગલી પીળું ફૂલ પણ અહીં દેખાય છે. જો દરેક ઘર બહાર એક નાવડું, બોટ જોવા મળે જ છે તમને.
અને જો આ પહાડ ચીરીને, કોતરીને પહાડ અને રસ્તા બનાવાયા છે. આખો જ વિસ્તાર આવો પહાડી હતો, એને સુંદર શહેરમાં રૂપાંતર અહીંના નાગરિકો અને સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અહીંયા જો એક આફ્ટર સ્કૂલ કેર, એક બાળકો માટેનું આપણે આંગણવાડી બાલ મંદિર હોય છે એવું આ સ્થળ છે. નાના ભૂલકાઓ અહીંયા તમે જો મોજથી રમી રહ્યા છે. તો મિત્રો, આ સાથે આપણે જુલાઈના કેટલાક વીડિયો છે એ જુલાઈની ઝલક એ વ્લોગ શેર કરીએ છીએ. આ સાથે આપણે પૃથ્વીનો ઉત્તર ધ્રુવ પ્રદેશ એનો એક સરસ વીડિયો શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.